તો કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ગાજર અને બીટનું સૂપ બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા દેશી ગાજર લીધેલા છે, એક નંગ ટમેટું, એક નંગ બીટ અને કોથમરીનો આપણે દાંડલીનો ભાગ લીધેલો છે. આનાથી સ્વાદ એકદમ સરસ આવે છે. ત્યારબાદ લસણ 4થી 5 કળી અને આદુનો ટુકડો. તીખાસ માટે મેં બ્લેક પેપર લીધેલા છે. મરીનો પાવડર, જરૂર અનુસાર પાણી, સ્વાદ અનુસાર મીઠું, ખાંડ 1 ચમચી અને લવિંગ 3 નંગ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે આ સૂપને કુકરમાં બનાવીશું અને આને બનતા પણ વાર નથી લાગતી. તો આપણે બધી વસ્તુ આમાં એડ કરી દઈશું. ગાજર, ટમેટાં, બીટ અને કોથમરીનો દાંડલીનો ભાગ એડ કરવાનો છે. બને ત્યાં સુધી દેશી કોથમરી હોય તો એનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. આદુ અને લસણની કળી, ત્યારબાદ મરી અને પાણી એડ કરશું. 1 કપ જેટલું મેં પાણી એડ કરેલું છે. સ્વાદ અનુસાર મીઠું. તો આપણે આમાં 2 વિસલ લેવાની છે. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર 2થી 3 વિસલ લેશું. તો કેમ? તો આપણે ટોટલ આમાં 4 વિસલ લીધેલી છે અને કુકર એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને બધી વસ્તુ એકદમ સરસ બફાઈ ગઈ છે. તો હવે આને બ્લેન્ડર ફેરવી લેશું. તો આપણે આને પીસી લીધું છે, તો ગારી લેશું. તો આપણે આને ગારી લીધું છે. તો હવે આને ઉકાળી લેશું. તમારે વઘાર કરવો હોય તો તમે ઘી અને તજનો વઘાર કરી શકો છો, પણ આપણે આને આ રીતે ગારી અને ઉકાળી લેશું. ત્યારબાદ ખાંડ એડ કરશું. તો હવે આપણે આને ઉકાળી લેશું. આપણું સૂપ એકદમ સરસ આ રીતે ઉકળી ગયું છે. તો હવે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે ગરમા ગરમ શિયાળા સ્પેશિયલ લોહી વધારે તેવું બીટ અને ગાજરનું સૂપ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.